સમયે સોશિયલ મીડિયામાં દબંગ કલેક્ટરની છાપ ધરાવતા Gir Somnathના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ લાગ્યા છે. દિગ્વિજયસિંહ જાડેજા સામે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી વપરાયેલા કરોડો રૂપિયાના કામોમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગ્યો. સાથે સરકારી શાળા અને આંગણવાડીમાં આપવામાં આવેલી લેબ અને અન્ય સાધનોમાં પણ થયેલા ભ્રષ્ટાચારની તપાસની માંગ કોંગ્રેસે કરી. વેરાવળમાં દિગ્વિજયસિંહ જાડેજા સામે ભ્રષ્ટાચારના ગંભીર આરોપની તપાસને લઈ કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે.
કે અમારા જિલ્લાની અંદર જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ જે એક વર્ષ પહેલા જે મંજૂર કરવામાં આવી હતી અને એ ગ્રાન્ટ દ્વારા જે અલગ અલગ Gir Somnath જિલ્લાના જે તે ગામડાઓમાં કે પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીમાં જે સાધનો આપવામાં આવ્યા છે, એ સાધનોની અંદર સાધનો તો આપવામાં આવ્યા છે પણ એમની કિંમતની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. ટોટલ 9 કરોડ 47 લાખ રૂપિયા જેવી આ રકમ હતી. એમાંથી જે અમારા આદરણીય Gir Somnath જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી પુંજાભાઈ અને પૂર્વ ધારાસભ્ય ઉનાના છે, જે એમની કોઠાસૂઝથી એમણે જે આખી તપાસ કરી, એ તપાસના અંતે એવું અમને દેખાય છે કે આ 9 કરોડ અને 47 લાખ રૂપિયામાંથી 55% જેવા રૂપિયા એટલે 4.5 કરોડથી પણ વધારે રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે.